ગુજરાતમાં અવારનવાર માસૂમ બાળકીઓ સાથે દુષ્કર્મ અને ત્યારબાદ તેમની હત્યાની ઘટનાઓ બનતી રહેતી હોય છે, જે દરેક માતા પિતા માટે ચેતવણી સમાન છે. પણ અહીંયા આ માતા પિતાઓને એ પણ સમજવાની જરૂર છે કે તમારી આસપાસ રહેતા એ વાસનાના ભૂખ્યા વરુઓથી તમારી દીકરીને બચાવવા માટે તમારે એલર્ટ રહેવું પડશે, કારણ કે સુરતના કડોદરામાં જે ઘટના બની છે તે સાંભળીને તમારા રૂવાડા ઊભા થઈ જશે. 5 વર્ષ 2 મહિનાની બાળકી, તમે શું માનો છો એ બાળકીની તાકાત કેટલી હશે? તેમ છતાં આ માસૂમ પૂરી તાકાત લગાવીને હવસ ભૂખ્યા હેવાન સામે લડી. 5 વર્ષની આ માસૂમ પોતાની આબરૂને બચાવવામાં તો સફળ રહી, પણ કરમની કઠણાઈ તો જુઓ, બાળકી તાબે ન થતા હેવાને બેરહેમીથી માસૂમને મોતને ઘાટ ઉતારી દીધી. જો તમારી દીકરી નાની હોય અને તેને પાડોશમાં રહેતો કે કોઈ પરિચિત વ્યક્તિ ચોકલેટ કે અન્ય કોઈ વસ્તુ અપાવવાના બહાને સાથે લઈ જાય તો ધ્યાન રાખજો. આવી રીતે બાળકીને રમાડનાર દરેક વ્યક્તિ પર શંકા કરવી જરૂરી નથી, પરંતુ સતર્ક રહેવું જરૂરી છે, કારણ કે પાડોશમાં રહેતા એક યુવકે ખરાબ ઈરાદે બાળકીને સાથે લઈ ગયો. એ પછી જે થયું એ ખરેખર ચોંકાવનારું હતું. સુરતમાં 5 વર્ષની બાળકીની હત્યા, દુષ્કર્મના ઈરાદે ઉપાડી જનારે કરી હત્યા. બાળકીએ બુમાબુમ કરતા હેવાને લીધો જીવ. સુરત શહેર પોલીસના સકંજામાં માથું નીચે રાખી જોવા મળી રહેલા આ હેવાનની કરતૂત સાંભળશો તો તમારું કાળજું કંપી જશે. મૂળ રાજસ્થાનના પાલી જિલ્લાનો અને હાલ સુરતના કડોદરા વિસ્તારમાં રહેતા આ નરાધમનું નામ ગણપતલાલ ચંદ્રપ્રકાશ સરગરા છે, જેની ખરાબ નજર તેની પાડોશમાં રહેતી 5 વર્ષીય બાળકી પર હતી. પોતાના બદ ઈરાદાને પાર પાડવા આરોપીએ બાળકીને ઉઠાવી તો ગયો, પરંતુ બાળકી તાબે ન થતા તેની હત્યા કરી નાખી.
थाना अधिकारी कड़ोदरा, एसओजी, एलसीबी वगैरह पीआई सब आ गए, तो उसकी टीम बना के उसको ढूंढ रहे थे। वो मिल गया तो गीले कपड़े में मिला था, तो थोड़ा शक हुआ कि भाई इसके कपड़े कैसे गीले हुए। फिर पूछताछ में वो उसने कबूला है कि वो बच्ची को लेके गया था और बच्ची के साथ ये गलत हरकत करते समय बच्ची चिल्लाई और उसने पत्थर मार के बच्ची की हत्या की है। आगे की कार्यवाही में आरोपी को कड़ी की कड़ी सजा मिले, इस दिशा में हम सब तपास कर रहे हैं अभी।
ભલભલાને હચમચાવી દે તેવી ઘટના વાંકાનેડા ગામના સીમ વિસ્તારમાં બની છે. જે ઘટના કેવી રીતે બની હવે તેના વિશે વાત કરીએ. તારીખ 1 જૂન 2025, સમય સવારના 9:30 કલાક, સ્થળ વાંકાનેડા ગામ, સુરત.
કડોદરા જીઆઈડીસી વિસ્તારમાં રહેતો ગણપતલાલ પાડોશમાં રહેતી બાળકીને ચોકલેટ અપાવવાના બહાને લઈ ગયો. બપોરના 12 વાગ્યા સુધી બાળકી પરત ન આવતા માતા પિતાએ શોધખોળ શરૂ કરી. બાળકીની ક્યાંય ભાળ ન મળતા માતા પિતાએ પોલીસને જાણ કરી. ઘટનાને ગંભીરતાથી લઈ કડોદરા જીઆઈડીસી પોલીસે અલગ અલગ ટીમો બનાવી બાળકીની શોધખોળ શરૂ કરી હતી. નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરા ચેક કર્યા તો તેમાં આરોપી બાળકીને ઘરથી 1.5 કિલોમીટર દૂર વાંકાનેડા ગામની હદમાં લઈ જતો દેખાયો. ગણપત પરત આવ્યો ત્યારે તેના કપડાં ભીના હતા, જેથી શંકા જતા પોલીસે આરોપીની પૂછપરછ કરતા તેણે જે કબૂલાત કરી તે સાંભળીને બાળકીના માતા પિતાના પગ નીચેથી જમીન સરકી ગઈ.
उसकी बच्ची को रोजाना ये चॉकलेट बिस्किट वगैरह लेने के लिए ले जाता था। कल भी ले गया तो उसकी मतलब नीति भ्रष्ट हुई और वो 10 रुपये की चॉकलेट बच्ची को दिला के चॉकलेट बच्ची को ले गया 1 किलोमीटर दूर ये अपना गन्ने के खेत में, और वहाँ पे उसने रेप करने की कोशिश की। बच्ची ने जोर जोर से आवाज़ लगाया तो उसने पत्थर मार के सिर के भाग में पत्थर मार के बच्ची की हत्या की हुई है। फिर पुलिस ने सीसीटीवी फुटेज देखा तो वो बच्ची लेके जा रहा था।
આરોપીએ કેવી રીતે આપ્યો ઘટનાને અંજામ? પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપી ગણપત અને મૃતક બાળકી પાડોશમાં જ રહે છે, જેથી ગણપત અવારનવાર બાળકીને બિસ્કિટ અને ચોકલેટ અપાવવા લઈ જતો હતો. ગણપત પાડોશમાં રહેતો હોવાથી બાળકીના પરિવારને તેની પર વિશ્વાસ હતો. બનાવના દિવસે પણ ચોકલેટ અપાવવાના બહાને બાળકીને આરોપી લઈ ગયો. બાળકીને બે ચોકલેટ અપાવી ખેતરમાં લઈ જઈ દુષ્કર્મ આચરવાનો પ્રયાસ કર્યો. જો કે બાળકીએ બુમાબૂમ કરતા હેબતાઈ ગયેલા આરોપીએ બાળકીનું મોઢું દબાવ્યું અને તેના માથા પર પથ્થરના ઘા મારી હત્યા કરી દીધી. ત્યારબાદ તેની લાશને ફેંકી એક નહેરમાં નાહવા ગયો. પોલીસે ઘટના સ્થળેથી બાળકીની લાશને પીએમ માટે મોકલી આરોપીની ધરપકડ કરી છે. આરોપીએ બનાવ સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. આરોપીને કડકમાં કડક સજા થાય એ દિશામાં કામગીરી હાથ ધરવામાં આવી છે. Uday Jadav, Gujarat first, Surat.